આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાયા છે. અને જો બીજી તરફ એક વાત કરવામાં આવે તો ભાજપ તરફથી મનસુખ વસાવા સતત ચૈતર વસાવા ઉપર આકરા પ્રહાર કરે છે. હવે જે મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાયા છે અને તેમણે પણ ચૈતર વસાવા ઉપર આકરા પ્રહાર કર્યા છે. એના સિવાય પણ જો આદિવાસી વિસ્તારના રાજકારણની વાત કરવામાં આવે તો ચૈતર વસાવાની સામે હવે તમામ પાર્ટીના, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, તમામ આદિવાસી નેતાઓ એક તરફ થઈ ગયા છે અને ચૈતર વસાવા એક તરફ થઈ ગયા છે. શું છે સમગ્ર મામલો, આગામી સમયમાં શું રહેશે, આખી શું ચર્ચા થશે, રાજકારણ શું છે, એની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા થોડા સમયથી જો આદિવાસી વિસ્તારની વાત કરવામાં આવે અને આદિવાસી વિસ્તારમાં જો રાજકારણની વાત કરવામાં આવે તો એની અંદર જે નેતાઓ છે એ પછી છોટાઉદેપુરના નેતા હોય, દાહોદના નેતા હોય, bharuch, નર્મદા, આ તમામ વિસ્તારના કોંગ્રેસના હોય કે પછી ભાજપના નેતા હોય, એ તમામ લોકો દ્વારા એક જ વ્યક્તિને લઈ અને નિવેદનો આપવામાં આવે છે, એ છે ચૈતર વસાવા. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીને જીતાડવા માટે એમનો પૂરો જોર લગાડી રહ્યા છે. આપણે અનેકવાર એવું જોયું કે ચૈતર વસાવા દ્વારા જે તમામ વિસ્તારો છે, આદિવાસી વિસ્તારો, એની અંદર ગુજરાત જોડો જે યાત્રા છે એ પણ કરવામાં આવી રહી છે, નિવેદનો પણ આપવામાં આવે છે. ચૈતર વસાવા એકલા છે, એમની સામે આટલા બધા નેતાઓ છે. ત્યારે આગામી સમયમાં હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ અને ચૈતર વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું, ચૈતર વસાવા આગામી સમયમાં રણનીતિ શું છે, આ તમામ નેતાઓની સામે કેવી રીતે લડાઈ લડશે, એને લઈ અને મેં જ્યારે ચૈતર વસાવા સાથે વાત કરી ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ. તરફ જોવા જઈએ તો એક તરફ છોટાઉદેપુર હોય કે પછી દાહોદ હોય, નર્મદા, bharuch, આ તમામ વિસ્તારના જે આદિવાસી નેતાઓ છે એ એક તરફ થઈ ગયા છે, કે પછી કોંગ્રેસ હોય કે પછી ભાજપ હોય, અને તમામ લોકો એક જ વાતને લઈને આકરા પ્રહાર કરી રહ્યા છે, એ છે ચૈતર વસાવા. આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાની છે, આ તમામ લોકોની સામે તમે કેવી રીતે લડશો?
કોંગ્રેસ હોય તો કોંગ્રેસે ભાજપ સત્તામાં શેની સામે બોલવું જોઈએ? ચૈતર વસાવા મુખ્યમંત્રી નથી, ચૈતર વસાવા વડાપ્રધાન નથી, ચૈતર વસાવા લોકોનું કામ કરે છે. તો એમના લોકોને નથી ગમતું, મહેશ વસાવા હોય કે કોંગ્રેસના લોકો હોય. અરે ભાઈ, ભાજપ સામે લડો ને, જેની લડાઈ અમે કેમ કોંગ્રેસના નેતાઓને વ્યક્તિગત અમે નામ ટાર્ગેટ નથી કરતા, અમે ભાજપ સામે લડીએ છીએ. હું તો તંત્ર સામે લડું છું ને, લડો ને તમે તંત્ર સામે. મહેશભાઈ બે ટર્મના ધારાસભ્ય હતા, બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, બધા જ લોકો જાણે છે. શરૂઆતમાં જનતા દળ યુનાઇટેડ સાથે, બાદમાં બીટીપી પાર્ટી, બાદમાં ભાજપ સાથે રાજ્યસભામાં ભાજપને મત આપ્યા, પાછા ભાજપમાં જોડાઈ ગયા, વચ્ચે એમઆઈએમ ઓવૈસીની પાર્ટીને લઈને આવ્યા, પાછા આમ આદમીને પણ લઈ આવ્યા, આમ આદમી પાર્ટી સાથે રહ્યા, પાછા આજે ભાજપમાંથી પાછા કોંગ્રેસમાં ગયા. આ બધું જે લોકોએ એમના ભરોસે યુવાનોએ પોતાની કારકિર્દી બગાડી છે, એમને પૂછી લેજો આજે શું વીતે છે.
એમની સાથે કેટલા લોકો જોડાયા તેનો આંકડો પણ જાહેર કરો ને. મોટા નેતા જોડાયા છે, કેટલા હજાર લોકો જોડાયા, આંકડો જાહેર કરો ને, એટલે લોકોને પણ ખબર પડે.
જી
એટલે એવો કોઈ ડર અમે કોઈનાથી ડરતા નથી. અમે તો સરકાર સામે, ભાજપ સામે લડવા વાળા લોકો છે. અમે કોઈ મહેશભાઈ બહેશભાઈ સામે લડવા વાળા લોકો નથી. અમે ભાજપ સામે લડવા વાળા લોકો છે. ને આવનારા તાલુકા જિલ્લામાં જે પ્રકારે આદિવાસી વિસ્તારોમાં લોકો માટે અમે લડ્યા છે, લોકો માટે અમે અવાજ બનીએ છીએ. અમે સડકના આંદોલનોમાં ધરણામાં બેસીએ છીએ. ભાઈ, વિધાનસભામાં અમે મારો રેકોર્ડ, આજે વિધાનસભાનો રેકોર્ડ જોઈ લેજો, કયા કયા મુદ્દામાં હું વિધાનસભામાં બોલ્યો છું. મહેશભાઈના ને એમના મનસુખ વસાવાના એમના સદનના રેકોર્ડો કાઢી લેજો, કેટલી વખત એ લોકો બોલે છે. એટલે એ બધું લડાઈ અમારી આમની સામે નથી, લડાઈ અમારી નીતિગત વિચારધારાની છે. અને આદિવાસીઓના જે બંધારણીય અધિકારો છે, અત્યાર સુધી કોણ શાસનમાં હતું? કોંગ્રેસે કેટલા વર્ષ શાસન કર્યું ખબર છે ને બધાને?
હમ
35-36 વર્ષ કોંગ્રેસે શાસન કર્યું. નર્મદા ડેમ કોના શાસનમાં બન્યો? કોંગ્રેસના શાસનમાં બન્યો. ઉકાઈ કોના શાસનમાં? એમના શાસન. જીઆઈડીસી, જીએમડીસી કોના શાસનોમાં આવી? અમારા શાસનોમાં થોડી આવી છે. એ કોંગ્રેસને ભાજપના શાસનોમાં જ આવ્યું છે. એમણે આદિવાસીઓનું વિચારવાનું હતું, કેમ આજ દિન સુધી આદિવાસીઓનું કોંગ્રેસ અને ભાજપે નથી વિચાર્યું? એટલે તો આદિવાસી એમનાથી વિમુખ થયા છે. એટલા માટે લોકો અમારી સાથે છે, જે અમને પોતતું નથી. એટલે લડાઈ અમારી કોઈ મહેશભાઈ કે મનસુખભાઈ સાથે નથી. લડાઈ અમારી આદિવાસીની સ્વાયત્તની, સ્વાભિમાનની અને લડાઈ અમારી ભીલ પ્રદેશ બનાવવાની છે.
જી. ચૈતરભાઈ, આપે એકવાર નિવેદન આપ્યું હતું કે છોટુભાઈ તમારા ગુરુ હતા અને આ આખી બાબતમાં એક પણ વાર તમે પ્રયાસ કર્યો, જો આખી બાબત તમને ખબર પડી હોય તો, કે મહેશભાઈ આપમાં જોડાય એવું?
મેં નથી પ્રયાસ કર્યો, મહેશભાઈ પ્રયાસ કરતા હતા. મહેશભાઈ કેજરીવાલજીને કેટલા ફોન કરે છે પૂછી લેજો. મહેશભાઈ અમારા પ્રભારીજી ગુલાબસિંહ યાદવને કેટલા ટાઈમથી રિક્વેસ્ટ કરતા હતા પૂછી લેજો.
હમ
મહેશભાઈ અમારા સુધી કેટલી વખતે રિક્વેસ્ટો મોકલાવી છે, કેટલી વખત અમને મળ્યા છે પૂછી લેજો. એટલે અમે તો શું છે, આમ આદમી પાર્ટી એ મજબૂત લોકો, ઈમાનદાર લોકો, સરકાર સામે લડવાના લોકો, ક્રાંતિકારી લોકો, આંદોલનકારી લોકોની પાર્ટી છે. 2 મહિના આ પાર્ટીમાં રહેવાનું, 5 મહિના પછી પેલી પાર્ટીમાં જવાનું, 6 મહિના પછી એ પાર્ટી છોડીને પછી બીજી પાર્ટીમાં જવાનું, 6 મહિના પછી પાછા એમઆઈએમમાં જવાનું. આ બધું અમારામાં નથી ચાલતું. અમારામાં એક સિસ્ટમ છે, એક બંધારણ છે, એક અનુશાસન છે, એક શિસ્ત છે અને એનાથી આ પાર્ટી ચાલે છે. એટલે અમારી સાથે જેટલા પણ નાના નાના લોકો મહેનત કરે છે, એમના મહેનતથી, લોકોના આશીર્વાદથી આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતો હોય, 2027ની વિધાનસભા હોય, અમારા પ્રયાસો છે, અમારી બોડી બને, અમારી સરકાર બને, એ પ્રયાસો અમે કરતા રહીએ છીએ.
જી જી. ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આ આખા વિષય પર વાત કરી એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
અહીંયા ચૈતર વસાવા દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે આ તમામ નેતાઓ એકલા મારી ઉપર બોલે છે. એમની ઉપર જે નિવેદનો આપવામાં આવે છે એને લઈને પણ કહેવામાં આવ્યું કે જો આ નેતાઓને લડવું જોઈએ, મહેશ વસાવા પણ કોંગ્રેસમાં જોડાયા અને મહેશ વસાવા દ્વારા પણ ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીને લઈને વાત કરવામાં આવી. જો એમને ખરેખર લડવું હોય, જો ખરેખર લોકોનો અવાજ ઉઠાવવો હોય તો પછી મહેશ વસાવાએ ભાજપ ઉપર બોલવું જોઈતું હતું, પરંતુ ઉલટાના જે ચૈતર વસાવા ઉપર બોલવામાં આવે છે. એના સિવાય કોંગ્રેસના પણ અનેક નેતાઓ છે એ પણ ચૈતર વસાવા ઉપર બોલે છે, ભાજપના નેતાઓ ઉપર ચૈતર વસાવા ઉપર બોલી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ આખી વાત એ તરફ જઈ રહી છે કે ચૈતર વસાવાને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જીતવા નહીં દેવા, એટલે કે જીતવા નહીં દેવા એટલે કે એમના જે લોકો છે એમને નહીં જીતવા દેવામાં આવે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.